રાજ્યના પોલીસ વડાના વિશેષ આદેશ બાદ જિલ્લા પોલીસે રીઢા ગુનેગારો સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. થરાદ પોલીસે છેલ્લા સો કલાકમાં ત્રણસો અઠ્ઠાણું જેટલા ગંભીર ગુનાના આરોપીઓની તપાસ કરી તેમનો સંપૂર્ણ રિપોર્ટ તૈયાર કર્યો છે. આ તપાસમાં મુખ્યત્વે ત્રીસ વર્ષથી ઓછી ઉંમરના હથિયારી ગુના, ડ્રગ્સ કેસ અને એનડીપીએસ સહિતના ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું, જેનો હેતુ આવા ગુનેગારોની ગતિવિધિઓ પર નજર રાખવાનો છે. વાવથરાદ જિલ્લા પોલીસે ડીજીપીના આદેશ અનુસાર તેમના કાર્યક્ષેત્રમાં આવતા તમામ રીઢા ગુનેગારોની તેમના રહેઠાણના સરનામા મુજબ ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. આ ખાસ અભિયાન અંતર્ગત પોલીસે માત્ર સો કલાકના સમયગાળામાં ત્રણસો અઠ્ઠાણું જેટલા રીઢા ગુનેગારોની તપાસ પૂરી કરીને તેનો રિપોર્ટ તૈયાર કર્યો છે. આ તપાસમાં હથિયારી ગુનાઓમાં સંડોવાયેલા બસો પાંચ આરોપીઓમાંથી એકસો પંચોતેરની તપાસ થઈ, જ્યારે એનડીપીએસ એક્ટ હેઠળના એકસો ચોસઠ આરોપીઓમાંથી સિત્તોતેરની તપાસ કરવામાં આવી. આ ઉપરાંત વિસ્ફોટ કેસના તમામ અઠ્યાવીસ આરોપીઓ અને ડુપ્લિકેટ ચલણી નોટના એક આરોપીની પણ પોલીસે તપાસ કરી છે. થરાદના નાયબ પોલીસ અધિક્ષક એસ એમ વારોતરિયાએ આ અંગે માહિતી આપતા જણાવ્યું કે આ અભિયાન સતત ચાલુ રહેશે અને કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિને ચલાવી લેવામાં આવશે નહીં.
પોલીસ દ્વારા ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી સાહેબ શ્રી દ્વારા એવી સૂચના થયેલી કે સો કલાકની અંદર જે રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ કરતા ઈસમો હોય એને ચેક કરવા અને એની હાલની પ્રવૃત્તિ શું છે એ બાબતે તપાસ કરવાની હોય. એ દિશામાં અમોએ અમારા થરાદ પોલીસ સ્ટેશનના અને થરાદ ડિવિઝનના અને વાવ થરાદ જિલ્લાના તમામ જે આરોપીઓ છે, જેને છેલ્લા ત્રીસ વર્ષની અંદર જે ગુનાહિત પ્રવૃત્તિમાં ક્યાંક ને ક્યાંક સંડોવાયેલા હતા, એ આરોપીઓની હાલની પ્રવૃત્તિ શું છે એ બાબતની તપાસ કરેલ. જેમાં હથિયાર ધારાના અમારા કુલ બસો ને પાંચ આરોપીઓ હતા. આ બસો પાંચ આરોપીઓમાંથી એકસો પંચોતેર આરોપીઓ જે છે એને ચેક કરેલ, એમાંથી ચોરાણું આરોપીઓ હાજર મળેલ અને બાકીના એ અમુક સરનામા બદલવાથી, અમુક હયાત જેલ મતલબ મરણ જવાથી અને અમુક જેલમાં હોવા એવા ઓગણપચાસ આરોપીઓ હતા. એનડીપીએસની વાત કરવામાં આવે તો એનડીપીએસમાં કુલ એકસો ચોસઠ આરોપીઓ અમારા વાવ થરાદ જિલ્લાના હતા. એમાંથી સિત્તોતેર આરોપીઓને ચેક કરેલ, સડસઠ આરોપીઓ અમને જે તે મતલબ હાજર મળેલ અને જે જે લોકો નથી મળેલા એમાંથી નવ જણા છે મરણ ગયેલ છે અને બાકીના બે જેલમાં છે અને બત્રીસ એવી રીતે. આવી રીતે ચોથો હેડ હતો કે જે એક્સપ્લોઝિવ એક્ટ જેને કહેવાય કે જેનાથી આપણે વિસ્ફોટ થઈ શકે. આ એક્સપ્લોઝિવ એક્ટના ટોટલ અઠ્યાવીસ આરોપીઓ હતા. એ અઠ્યાવીસ અઠ્યાવીસ ચેક થયેલ, એમાંથી સત્યાવીસ આરોપીઓ હાજર મળી આવેલ અને એક આરોપી અન્ય અન્ય કારણોસર હાજર મળી નથી આવેલ. આવી રીતે ચલણી નોટો જે આપણા દેશના વિકાસને બાધારૂપ બની શકે અને ચલણી નોટો જે બોગસ ખોટી ચલણી નોટો એના એક આરોપી હતો. આ એક આરોપી ચેક થઈ ગયો ને એક આરોપી અમારા હાજર મળી આવેલ છે. એટલે આ જે અમારા માનનીય ડીજીપી સાહેબ છે, વિકાસ સહાય સાહેબ, એમની સૂચનાથી આ કાર્ય અમે સો કલાકની અંદર આ અમારે રિઝલ્ટ આપવાનું હતું. અમે વ્યવસ્થિત બધાને ચેક કરેલ છે, એમની હાલની પ્રવૃત્તિ શું છે અને આ આરોપીઓ પર અમારી સીધી નજર રહે અને આ આરોપીઓ ફરીથી મતલબ કંઈ પણ આવું કોઈ ગુનાહિત કૃત્ય કરે તો સીધે જ અમે એને એની ઉપર ત્વરિતપણે એની ઉપર એક્શન લઈ શકીએ, એટલા માટેનો આ અમારો ટાર્ગેટ હતો અને આ અમે આવી રીતે કાર્યવાહી કરી. બીજું, અસામાજિક તત્વો છે, એ અસામાજિક તત્વો ઉપર પણ ઘોષ બોલાવવા માટે અમારા ટીમો સતત કાર્યરત છે અને તાજેતરમાં અમે એનડીપીએસના મોટા કેસો પણ કરેલા છે. અને અમારી વાવ થરાદ જિલ્લાની જે ઝીરો ટોલરન્સની નીતિ છે એ અનુસંધાને અમે ગઈકાલે પણ એક મોટો કેસ કરેલો છે અને એમડી ડ્રગ્સ પકડેલું છે. એના પણ બે આરોપી અત્યારે હાલ મારી અમારી કસ્ટડીમાં છે અને એની તપાસ છે અમારા પીએસઆઈ રાજગોર ચલાવી રહ્યા છે. ટૂંકમાં આ વાવ થરાદ જિલ્લાની જે ડ્રગ્સ પ્રત્યેની ઝીરો ટોલરન્સની નીતિ છે, આ નીતિને ચુસ્તપણે અમલ અમારા આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, અમારા એસપી શ્રી ચિંતન તરૈયા સાહેબની સ્પષ્ટ સૂચના છે કે ડ્રગ્સ પ્રત્યે બિલકુલ ઝીરો ટોલરન્સ અને નજીકના દિવસોમાં અમે ખૂબ મોટા કેસો કરેલા છે. આપ પત્રકાર મિત્રો પણ જાણો છો અને આ બાબતે અવારનવાર અમે વીસી પણ કરેલી છે. અમે પબ્લિકને ખાલી એટલી અમે વિનંતી કરીએ છીએ કે આવી કોઈ બદીઓ તમારા ધ્યાનમાં આવે તો તરત ને તરત અમે પોલીસને અમારા જે નંબર છે નંબર ઉપર તમે જાણ કરી શકો છો.
પોલીસ દ્વારા હાથ ધરાયેલી આ ઝુંબેશ દર્શાવે છે કે ગુનેગારો ભલે જેલમાં સજા ભોગવીને આવ્યા હોય, પરંતુ તેમની ગતિવિધિઓ પર પોલીસ સતત નજર રાખી રહી છે. આ તપાસથી ગંભીર ગુનાઓ સાથે સંકળાયેલા રીઢા ગુનેગારો પરનો પોલીસનો દબદબો જળવાઈ રહે છે અને નવા ગુનાઓ અટકાવવામાં મદદ મળે છે. થરાદ પોલીસે લોકોને પણ અપીલ કરી છે કે જો કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય તો તેની જાણ તુરંત પોલીસને કરવી, જેથી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત બની શકે.
માનનીય ડીજીપી સાહેબ દ્વારા દેશ અને રાજ્યમાં તાજેતરમાં જે આતંકી ઘટનાઓ બની છે એ બાદ આપણી રાજ્યની એટીએસ દ્વારા પણ જે આતંકી મોડ્યુલને પર્દાફાશ કર્યો છે એ ઘટનાઓને ધ્યાનમાં રાખી અને રાજ્યના નાગરિકોની સુરક્ષા વધારે સંગીન બનાવવા માટે રાજ્યના રાષ્ટ્ર વિરોધી ગુનાઓના જે કેસો છે એમાં પકડાયેલા આરોપીઓને ચેક કરવા માટે અને એ લોકોનું ડેટાબેઝ રિવાઇવ કરવા માટે, રિવાઇઝ કરવા માટે ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. એ અનુસંધાને આજે વાવ થરાદ જિલ્લામાં અમારું થરાદ પોલીસ સ્ટેશન છે, એમાં રાષ્ટ્ર વિરોધી જે ગુનાઓમાં પકડાયેલા છે એવા આરોપીઓ, એનું આજે અમે લોકોએ ઇન્ટ્રોગેશન માટે અહીંયા એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ રાષ્ટ્રવિરોધી વિરોધી ગુનાઓમાં એવા આરોપીઓ કે જે દાખલા તરીકે હથિયારોની ગેરકાયદેસર તસ્કરી, નાર્કોટિક્સની હેરાફેરી તસ્કરી, એક્સપ્લોઝિવના ગુનાઓમાં કોઈ આરોપી પકડાયા હોય અને આ ઉપરાંત જેના ઉપર ટાડા છે, મકોકા છે, પોટા છે, આ પ્રકારના ગુનાઓમાં જે સંડોવાયેલા હોય એ પ્રકારના આરોપીઓનો ડેટાબેઝ તૈયાર કરી અને છેલ્લા ત્રીસ વર્ષના ગુનાઓનું ડેટા લઈ અને થરાદ પોલીસ સ્ટેશન ખાતે આ બધાનું આજે ડોઝિયર તૈયાર કરવામાં આવ્યું છે. આ આપણો વાવ થરાદ જિલ્લો એ નવો જિલ્લો છે. આ કાર્યક્રમ આટલા મોટા સ્કેલમાં કરવાનો અને બધા એક જગ્યાએ ભેગા કરવાનો મુખ્ય હેતુ એ છે કે ત્રીસ વર્ષ જૂના ગુનાઓ છે અને આ આરોપીઓના જે લેટેસ્ટ વિગતો જે છે, એનું પ્રોફાઇલિંગ જે છે, એના ફિંગરપ્રિન્ટ છે, ફોટા એના લેટેસ્ટ મળી રહે અને મોબાઈલ નંબર સહિતની તમામે તમામ વસ્તુઓ અપડેટ થઈ શકે અને પોલીસ પાસે એક ડિજિટાઇઝ ફોર્મમાં એક રેકોર્ડ ઉપલબ્ધ થાય, એ એક એનો મુખ્ય હેતુ હતો. અને બીજું મેં કીધું એમ, આપણો વાવ થરાદ જિલ્લો એ નવો જિલ્લો છે, પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ નવા છે, તો આ જિલ્લાના ગુનેગારો જે છે એને ચહેરાથી ઓળખી શકે, એની ગતિવિધિઓ પર નજર રાખી શકે અને આવનારા સમયમાં વિસ્તારની સુરક્ષા આપણે આવા રાષ્ટ્ર વિરોધી તત્વોથી કઈ રીતે કરી શકાય એ સુદૃઢ કરવા માટે આજે આયોજન કરવામાં આવ્યું હતું. અને બીજો આ કાર્યક્રમનો હેતુ એ પણ છે કે લોકોને નસીહત મળે, આ લોકો પાસેથી ઇન્ફોર્મેશન નેટવર્ક મળે, પોલીસ અધિકારી કર્મચારીના સંપર્કમાં રહે તો આ લોકોને મેઇન સ્ટ્રીમમાં લાવવા માટે પણ એનો એના ઇન્ફોર્મેશન નેટવર્કનો કેવી રીતે ઉપયોગ થઈ શકે એ દિશામાં આજે અમે લોકોએ આ આરોપીઓનો પ્રોફાઇલ ડિજિટાઇઝ કરવાનો કાર્યક્રમ આયોજન કરેલું હતું.